ખનીજચોરી પર તવાઈ, અમરેલીની શેત્રુંજી નદીના પટમાં ખાણખનીજ વિભાગનો દરોડો, રેતી ચોરી કરતા વાહનો સહિત વીસ લાખનો મુદ્દામાલ સીઝ કરાયો. અમરેલી જિલ્લામાંથી પસાર થતી શેત્રુંજી નદીના પટમાં ચાલી રહેલી રેતી ચોરી પર ખાણખનીજ વિભાગે દરોડો પાડી વીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. અમરેલી જિલ્લામાં સૌથી મોટી શેત્રુંજી નદીના પટમાં વારંવાર રેતી ચોરીની પ્રવૃત્તિઓ સામે આવતી રહે છે. જિલ્લાના ખાણખનીજ વિભાગ દ્વારા દરોડો પાડી બે ડમ્પર અને એક ટ્રેક્ટર સહિત વીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ સીઝ કર્યો હતો. અમરેલી જિલ્લામાં લીલીયા, savarkundla સુધી શેત્રુંજી નદી ફેલાયેલી છે. ખાણખનીજ વિભાગ દ્વારા સમયાંતરે દરોડાની કાર્યવાહી બાદ પણ જિલ્લામાં રેતી ચોરી ચાલુ રહેતા ખાણખનીજ વિભાગની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા છે.